ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. બધા મજામાં? કેમ છો? સારું, ચાલો આપણે સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે અને અત્યારે હું જઈ રહ્યો છું રખડવા. અને ક્યાં રખડવા જવું એ નક્કી નથી કર્યું. ભાઈબંધની દુકાને જઈશું તો પહેલાં માવો ખાવા જઈશું. સારું, ચાલો બધાને બતાવી દે. આપણે દીપકભાઈની દુકાને માવો ખાવા આવી ગયા છીએ. દીપકભાઈ, માવો બનાવો એક.
હા, બનાવો બનાવો ભાઈ. આવજો ભાઈ, તમારો કાચી પાંચસો વાળો માવો.
વાહ, હું ગઈ મજામાં?
કઈ બાજુ ભાગ્યો અત્યારમાં?
આઈને આમ રખડવા આવ્યો, મેં કીધું તમારે ત્યાં માવો ખાઉં, એમ જાઉં છું થોડેક રખડવા.
હા, વાહ, સારું સારું. અખ્યા માણા લ્યો ને તમારે.
એવું હોય કે
હો.
આજે રજા હે ને શુક્રવારની, મારે હું
ઓ હા, કંપનીમાં રજા હે ના આજે?
હા, શું કહે બાકી તમારા લગ્ન ગાળામાં શું હાલે?
શાંતિ હે બોલજો. તમે બધા હોત ક્યાં વાંધો હે આપણે.
એવું હોય કે
હો,
સારું, હાલો.
ભલે, હાલો મળીએ.
હા, ને મારે ઘરે મહેમાન આવી ગયા હતા એટલે હું ઘરે આવેલો ગયો હતો અને હવે ફ્રી થઈ ગયો છું. હું અત્યારે જાઉં છું મનાલી બેનના ઘરે. મનાલી બેન એટલે ભરતભાઈના સસરાને ઘરે. સારું, ચાલો હવે ત્યાં જઈને આપણે મળીએ. આપણે મનાલી બેનના ઘરે આવી ગયા છીએ. હા, રામ રામ ઉદયભાઈ.
એ રામ રામ, આવો આવો સંજયભાઈ.
હા, હું કે
બસ મોજ હો, તમે બોલો.
ક્યાં ગયા બધા ઘરના? કોઈ છે ને?
લાખ બાવળ ગયા હે, હાલો આપણે જઈએ.
લાખા બાવળ ગયા.
હા.
હા.
આપણે ઓલરેડી લાખાબાવળ પહોંચી ગયા છીએ. આ છે વિરાજભાઈ, ઓળખો છો ને બધા? આહિર વીર વ્લોગ કરીને છે એમનું ચેનલ, બધા સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો અને એમના વ્લોગ સારા આવે છે અને બધા જોજો, મજા આવશે. આજે અંકિતભાઈ, શું કે અંકિતભાઈ, મજામાં?
બહુ મજા મજા.
આજે ઉદયભાઈ,
મોજ ને.
આપણે તો મોજ જ હોય.
તો હું વાંધો.
જો મનાલીબેન ક્યાં ગયા?
અંદર.
અંદર.
તીખી કરજો મસ્ત.
તાર મમ્મી તાર ક્યાં મૂકવા જાવ?
જય શ્રી કૃષ્ણ મનાલીબેન.
જય શ્રી કૃષ્ણ.
અમે તો તમારે ઘરે આવ્યા તો વ્લોગ બનાવે,
અમે આયા ભૂગી ગયા.
એટલે અમે અહીંયા વાહે વાહે આવ્યો. પછી
એમાં શું વાંધો?
શું બનાવો છો?
હજી તો બનાવી હી.
ટમેટા છે, આપણો ફોન ક્યાં?
હમ
ટમેટા છે, મરચા છે,
હા, હિંચકા ઉપર
મમ્મા, આપણો ફોન.
બટેકા છે, લસણ છે, બધી શાકભાજી બનાવવાની તૈયારી કરી છે.
પડ્યું.
હમ
આખી બટાકાનું શાક બનાવવું ને રોટલા બનાવવા,
હા,
બાજરાના રોટલા ને બટાકીનું શાક.
મારે ટમેટા ખાવા છે સુધારી અહીંયા રાખ્યા છે અને બ્લોગ વાળા ભાઈ જાય તો ખાય.
અરે રે, મમ્મી, મેં મીઠું નાખ્યું આમાં. તમે ક્યાં નાખ્યું તમારું?
એ લાખા બાવળામાં ઠંડી બહુ લાગે છે. હવે તાપણાનું કંઈક સગવડ કરવી છે.
બે પાણી.
વિરાજભાઈ, કંઈક તાપણાની સગવડ કરી દે હવે.
હા, હમણાં થાય છે તો આપણાની સગવડ.
અહીં નીચે કોણ ને?
મેક્સ.
એ મેક્સ, કોલે કોલે કોલે.
મેક્સ મેક્સ, રામ રામ. હરખમાં આવી ગયો.
ન્યા કૂતા સિંહને જગાડ્યો. કૂતો રહેવા દેવો તો.
હું એ વ્લોગ બનાવું ત્યાં સીધો આવી જાય. વ્લોગ બનાવું ત્યાં હરખમાં આવી જાય, હરખ.
હમ સીધો લાગે કૂતરો.
એ તો આ બધા એને બધા પપ્પા હે ને એટલે એટલે સીધો હે, બાકી જરા સીધો નથી.
હમ મારે ઘરે લઈ જાવ આપી.
હા, લઈ લો.
કૂતરો કેમ હે? કૂતરો કેમ હે?
કૂતરો જોરદાર, એટલે તો કહું મારે ઘરે લઈ જાવ.
લઈ ને ભાઈ.
હવે કેટલીક વારે તાપણાની
આ પપ્પા છે.
તાપણાની કેટલીક વારે?
તાપનું આગળ કર દઉં હો ભાઈ.
હા, ટાઈટ બહુ પડે.
અરે બહુ જ
પડે ને ટાઈટ ઉદયભાઈ? આપણે જામનગરમાં આવી ટાઈટ નથી પડતી.
ઉદ્યોગ નડે.
હમ અહીં વાડી વિસ્તાર રહ્યો ને, ટાઈટ પડે. હવે તાપણાની સગવડ થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. આપણે હવે તાપવા જઈએ. હવે આપણે અહીંયા તાપી લેવું, ટાઈટ બહુ પડે.
મેલી વિદ્યા શીખવી છે?
મેલી વિધિ ના હો ભાઈ, મારે મેલી વિદ્યા નથી શીખવી.
લાવો તમારો ફોટો.
જો કોઈને મેલી વિદ્યા શીખવી હોય તો ઉદયભાઈનો કોન્ટેક્ટ કરજો, એ મેલી વિદ્યા શીખવાડીએ.
કેટલા વ્યૂ આવી ગયા તમને જ લે લ્યો લ્યો, બહુ વ્યૂ વ્યૂ છપા હે. લ્યો લ્યો.
હું કે ઉદયભાઈ, ટાઈટ ઉતરી ગઈ તમને?
તાપણું કર્યું ને ઉતરી ગયું.
હા. હું અંકિત, તને ટાઈટ ઉતરી?
બધી લાગે હો થોડી થોડી.
થોડી થોડી લાગે એમ.
જાહો ને એટલે પછી ટાઈટ નહીં પડે.
હા.
અહીંયા બેઠા ને ત્યાં સુધી વાંધો.
નેક્સ્ટ.
મેક્સ, તને ટાઈટ ઉતરી? હા પણ
જાઓ તો હરખ તો બર્તન લેતી જાય.
હાલો હવે બાયુને અંદર પૂછી આવી જમવાને કેટલીક વારે.
આજે કાલ તો આપણે જો ડાયરો કર્યો અડધી રાત સુધી, પછી ઉઈ રહે.
હાલો હવે ભૂખ લાગી, કેટલીક વારે જમવાની?
હાલો હવે તૈયાર થશે.
થાય જ છે.
મનાલી બેન, તમે પરોઠા શું નાખીને બનાવો? મને તમારા પરોઠા તમારા હાથના બહુ ભાવે, મારી મમ્મીથી એવા બનતા નથી.
મારા પરોઠા બધાયને ભાવે.
મનાલી બેનને સારા પરોઠા આવડે બનાવતા.
તો પછી
તો કાલે મનાલી પાસે પરોઠા બનાવ્યો.
બે અઢી કલાક વાટ જોયા પછી અમે ઓલરેડી જમવા બેસી ગયા છે. જોઈ રહ્યા છો તમે, આ બધા જમવા બેસી ગયા છે.
હેલો,
શાક, રોટલી અને શાક જોઈને તો આમ મોઢામાં પાણી આવે છે અને મારું આજ તો મોઢું આવી ગયું માવા ખાઈને અને ફૂલ તીખું લાગે છે. ખબર નથી હું ખાઈ શકું કે નહીં ખાઈ શકી. શું કે વિરાજભાઈ?
મજા છે.
જો આ દહીં છે, કાયદેસર ગામડાનું દેશી બધું હે. ટમેટા, ડુંગળી, મરચાં, રોટલી, દહીં. ગામડાની કંઈક અલગ જ મજા છે. સિટી જેવી મજા ન, સિટી ગામડા જેવી મજા ન આવે સિટીમાં. જમીને નીકળી ગયા છીએ ચાલવા અને આપણે હવે જોશું આગળ તબેલો. જો અહીંયા ગાયું પણ છે, ભેંસું પણ છે, જોઈ લઈએ તમે. ઘણી બધી ગાયો રાખી છે. ચાલો હવે અમે અમારા ઘરે હવે પાછા જઈશું. જવું છે ને ઉદયભાઈ ઘરે?
હો, હાલો ભાગી હવે.
હાલો હવે ભાગી ભાગી એની પહેલાં હવે બાયુને thank you કહી આવ્યું, કેમ કે એને જમવાનું બહુ મસ્ત બનાવ્યું હતું. નાની બટેકીનું શાક હતું, બહુ મજા આવી ગઈ છે.
લોક બને હવે, લોક બને.
હા, વ્લોગ બને છે. તમે શું કરો છો?
ટાઈટ પડે, હુઈ જવાનું તૈયારીમાં હિંચકા.
ટાઈટ પડે.
ઘોડિયા જેવું છે એટલે
હા,
મોઢું દેખાતું નહીં, જોઈ લ્યો.
મોઢું જોઈ લ્યો. હાલી ઓળખો હો ને બધા?
ઓળખતા હોય ને ભાઈ.
હા, વીરભાઈ છે. હાલો મેક્સી, મેક્સીને ઘરે લઈ ગયા હવે.
બધે જાય બસ જાણે દુકાન.
હા, મારા બા ઈ પછી એમ જમવા બેઠા ઈ જોયું.
લગનમાં. કાકા. હા હા હા, એ તો
બધી બાઈઓને thank you કહેવા આવ્યો છું. બધું મસ્ત મજાનું મસ્ત મજાનું બટેકાનું શાક બનાવ્યું છે, બહુ મજા આવી ગઈ. મેં પહેલી વાર ખાધું હતું.
મનાલી બેન બનાવી.
મેં બનાવ્યું, કેવું બન્યું?
હે મનાલીબેન, તમે બનાવ્યું? અરે જોરદાર, એક નંબર હતું.
હા, તો વાંધો નહીં.
ખાવ, પાછા આવજો કોઈ ખાવા વળી બટેટાનું શાક.
હા, પાકું આવ્યું હવે.
આવજો આવજો, પાછું જઈ ખાવું હોય તો આવજો.
બાયણે મૂકો.
એને હું મૂક દે તું
સારું ચાલો, હવે આપણે હવે ઘરે નીકળવા તૈયારી કરી રહ્યા છીએ.
ના ના, બારા મૂકી નથી કરવા.
સારું ચાલો, હવે પછી મળીએ.
તો પછી આપણે કેવું કે એવું કર્યા.
ચાલતા થયા અને ચાનું નામ લીધું, ચા પીતા જાવ, એટલે ચાનું નામ લીધું હોય તો કોઈ દી ચા પીધા વગર જવાય નહીં.
આ વિડીયો વયો સીતાલ આ બાબા
આમાં હજી ચા હે.
સારું ચાલો.
સીતાલ.
રાતના સાડા બાર વાગી ગયા છે અને આપણે લાખાબાવળથી ઘરે આવી ગયા છીએ. અને મારા વ્લોગ જોવા માટે મને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરજો. કેવો વ્લોગ લાગ્યો એ કમેન્ટમાં જરૂર લખજો. અને હવે હું સૂઈ જાઉં છું, બહુ નીંદર આવે છે. અને તમે પણ સૂઈ જાઓ. જય દ્વારકાધીશ.